બહુ મોડું થઈ ગયું. ગાડી આવે તો. આ ભાઈ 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 ભાઈ, મને આમ આગળ ઓલા ચાર રસ્તા સુધી લેતા જાવ ને તમે.
બોલો ને ભાઈ.
મને રિક્ષા અહીંયા કોઈ મળતી નથી, મારે અર્જન્ટ છે.
તો સારું, એક કામ કરો, આ બેગ તમે પહેરી લો, બે જાઓ પાછળ, દસ રૂપિયા થાય.
હા હા હા, નકરી નડશે.
કેટલેક લગી જાઓ છો?
અહીંયા આગળ ચાર રસ્તા સુધી મને ઉતારી દો ને, રિક્ષા સ્ટેન્ડ છે ને અહીંયા.
પેલા મેરા.
સાઈડમાં લે, સાઈડમાં લે, સાઈડમાં લે. ચાલ ચાલ, નીચે ઉતર. શું છે આમાં? અને આ ઠેલામાં શું છે? બધા બધા ખોલો.
હા સાહેબ, આ બેગ મારો નથી. લ્યો ભાઈ, આ બેગ તમારો.
અરે ભાઈ, આ બેગ મને, તમારું બેગ મને શું કામ આપો છો? તમારે તમારી પાસે રાખો.
અરે અહીંયા લાવો ઠેલો. શું છે આમાં? આ શું દારૂ?
હે
એક તો દારૂની હેરફેર કરો છો અને પછી પોતાનો બચાવ કરો છો અને પછી મને રમાડો છો કે આ ઠેલો મારો નથી, આ મારો નથી. કોનો છે આ ઠેલો?
સાહેબ, તમે તમે મારો વિશ્વાસ કરો, આ બેગ મારો નથી, આ બેગ આ ભાઈનો છે. આ ભાઈની પાસે મેં આ ચાર રસ્તેથી ખાલી લિફ્ટ લીધી. આ મને આગળ સુધી છોડી દો તો બેગ એણે મને આપી દીધો કે તમે પાછળ લઈને બેસી જાઓ. મારો વિશ્વાસ કરો, આ બેગ મારો નથી સાહેબ.
અરે સાહેબ, બેગ કોની પાસે હતો? કોને પહેર્યું હતું? આ બેગ મારું થોડું છે. અને મારું બેગ હું એને શું કામ આપું? ભલાઈનો તો જમાનો નથી. મેં તમને સારા માણસ ધારીને મારી ગાડી પાછળ બેહાડ્યા હતા, ખોટો આરોપ મારી ઉપર નાખો છો. સાહેબ, તમે મારી સામે જોવો તો ખરા, હું ભગવાનનો માણસ હોઉં, આવું ન કરું હું.
ખોટું આ ભાઈ નહીં, તું બોલી રહ્યો છે. અને એક કામ કર, મારી સાથે પોલીસ સ્ટેશન ચાલ, ત્યાં બે દંડા પડશે ને એટલે પોપટની જેમ તમે બોલવા મળશો. ચાલ ચાલ મારી સાથે ચાલ police station.
sir sir Sir, મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો, સમજો, મારો વિશ્વાસ કરો તમે. એક મિનિટ, મને ખાલી એક મિનિટનો ટાઈમ આપો સાહેબ.
શું બોલવું છે જલ્દી બોલ.
થોપો થોપો સાહેબ.
ફાલ્ગુની, હું શું કહું છું તને કે હવે છે ને આપણે જેમ બને ને એમ જલ્દી લગ્ન કરી લેવા જોઈએ.
તારી વાત સાચી છે, પણ પહેલાં આપણે આપણું કરિયર તો બનાવીએ. આપણે અત્યારે ભણવાનો ટાઈમ છે. અને બીજી વાત એ કે મારા પપ્પા લગ્નની મંજૂરી આપે તો જ આપણા લગ્ન થશે, કારણ કે મારા પપ્પાની મંજૂરી વગર હું તારી સાથે લગ્ન નહીં કરું.
હા હા ફાલ્ગુની, હું ક્યાં ના પાડું છું? આપણે તારા પપ્પાની પરમિશન લઈ લેશું. જો તારા પપ્પા હા પાડે ને તો જ આપણે લગ્ન કરીશું, બાકી તો જેવા આપણા નસીબ, બીજું શું?
હા, તારી વાત સાચી છે, પછી જેવા આપણા નસીબ. એક મિનિટ, ફોન આવે છે. હલો, હા, કોણ બોલો છો તમે?
હું પોલીસમેન રાજેશ બોલું છું અને તારા પપ્પા દારૂની હેરાફેરી કરતા પકડાઈ ગયા છે.
શું? આ તમે કેવી વાત કરો છો? તમારી કઈ ભૂલ થતી હશે, એ મારા પપ્પા હોય જ નહીં. હલો, હા પપ્પા, તમે? અરે આ પોલીસવાળા શું કહે છે? તમે ત્યાં ક્યાંથી? શું થયું છે પપ્પા?
અરે બેટા, હું ત્યાં રસ્તા ઉપર આવતો હતો અને મારે થોડુંક રિક્ષાનું સ્ટેન્ડ દૂર હતું ને, તો મેં એક ટુ વ્હીલવાળા પાસે લિફ્ટ માંગી અને એમને એનું બેગ મને આપી દીધું. અને થોડી દૂર જ્યાં તો મને આ આ પોલીસવાળા સાહેબે મને રોકી લીધો અને ત્યાં જઈને જોયું તો એ બેગમાંથી દારૂ નીકળ્યો.
અરે પપ્પા, તમે જરાક પણ ટેન્શન નહીં લો. હા, હું હમણાં ત્યાં આવું છું. સારું, ચલો ફોન મૂકો, હું હમણાં આવું છું ત્યાં.
અરે ફાલ્ગુની, શું થયું? આ પપ્પાએ પપ્પાએ શું કામ ફોન કર્યો હતો?
અરે હા સાગર, પપ્પાને છે ને ખોટી રીતે પોલીસે પકડ્યા છે અને એ ત્યાં રસ્તામાં ઊભા છે. આપણે ત્યાં જવું પડશે.
હા, ચાલ ચાલ.
ચાલ આપણે જલ્દી જઈએ. અરે પપ્પા,
હા બેટા.
સાહેબ, તમે મારા પપ્પાને અહીંયા કેમ પકડી રાખ્યા છે? એ કઈ દારૂનું વેચાણ નથી કરતા.
ઓ મેડમ, આ તારા પપ્પા દારૂનું વેચાણ નથી કરતા તો એના થેલામાંથી દારૂ કેમ નીકળ્યો? અને બતાવવા માટે જ હું અહીંયા ઊભો છું, સમજી?
અરે ના ના બેટા, આ આ આ બેગ છે ને મારો નથી, આ બેગ મારો છે જ નહીં, આ બેગ તો આ ભાઈનો છે અને આમણે ખોટું નામ નાખીને મને આ આ ગુનો મારા ઉપર નાખી દીધો અને આ સાહેબ માનતા જ નથી.
સર, આ તમે શું વાત કરો છો? હા અંકલ, આવું ગેરકાનૂની કામ કોઈ દિવસ નથી કરતા. તમારી કંઈક ભૂલ થતી હશે. અને સૌથી પહેલા તો વાત એ છે કે તમે જ વર્દી નથી પહેરી, અમને કઈ રીતે ખબર પડે કે તમે જ પોલીસ વાળા છો? હા, તમે ખોટે ખોટો આરોપ નાખતા હોય તો.
ઓ ફંટર, હોશિયારી નહીં માર. આ જોઈ લે મારું આઈડી.
બસ આમ જોઈ લે, જોઈ લીધું? અને છે ને મારી વાત સાંભળી લે, આ તમે મને સારા માણસો લાગો છો ને એટલા માટે તમને અહીંયા ઊભા રાખ્યા છે. આ તમારા જેવા બુટલેગરોને પકડવા માટે જ અમારે સિવિલ વર્દીમાં રહેવું પડે છે. અને હા, આ તારે તારા બાપને છોડાવવો હોય ને તો મને થોડા ચા પાણીને આપવા પડશે, નહીં તો પછી છે ને પોલીસ સ્ટેશને લઈ જઈશ ને તો કાયદેસરની કાર્યવાહી થશે અને બધા છે ને અંદર ફિટ થઈ જશો. એટલે તારે જો તારા બાપને છોડાવવો હોય ને તો થોડા ચા પાણીને આપવા પડશે મને.
ફાલ્ગુની, હું શું કહું છું કે હા, સાહેબને જે પણ ચા પાણીના આપવા પડે ને એ આપણે આપી દઈએ. ખોટે ખોટી આ મેટરમાં નથી પડવું. બાકી જો એને આપણી ઉપર લીગલી કેસ કર્યો ને તો પપ્પાને બહાર કાઢવા મુશ્કેલ થઈ જશે અને કોર્ટ કચેરીના ધક્કા થશે એ અલગ.
તારી વાત તો સાચી છે. અ, સાહેબ, તમને ચા પાણીના કેટલા આપવા પડશે?
દસ હજાર દસ હજાર આપવા પડશે.
હા બેટા, હું શું કહું છું કે દસ હજાર રૂપિયા કે થોડા અપાતા હશે? અરે હું નિર્દોષ છું, આમાં મારું કાંઈ છે જ નહીં. અને આપણે છે ને ભલે કાયદેસર કાર્યવાહી કરવી પડે, ભલે કોર્ટ કચેરીના ધક્કા થાય, પણ આવા પૈસા આપણે નથી આપવા. અરે આવા પૈસા આપવાથી આ લોકોની વધારે પડતી હિંમત વધ્યા કરે. હું નહીં આપું આવા ચા પાણીના પૈસા.
પૈસા નહીં આપવા હોય ને તો પછી ચાલો મારી સાથે પોલીસ ચોકીએ, અને ત્યાં પછી થોડો સમય અમારા સરકારી મહેમાન બનો અને પછી વકીલને તમે પૈસા ખવડાવી ખવડાવીને એમનું પેટ ભર્યા કરજો. ચાલો.
અરે ફાલ્ગુની, સમજાવ તારા પપ્પાને. જો હું સાચું કહું છું કે હા, સરને પૈસા આપી દે. જો કેસ થશે ને તો ખોટે ખોટી તારા પપ્પાની પણ બદનામી થશે અને સમાજમાં થૂ થૂ થશે. હું જો સાચી સલાહ આપું છું કે આમને પૈસા આપી દે અને અત્યારે ને અત્યારે આ મેટર અહીંયાથી રફા દફા કર.
પણ સાગર દસ હજાર રૂપિયા માંગે છે. દસ હજાર ક્યાંથી લાવીએ?
ઊભી રે, હું હું વાત કરું છું, કઈ થાય તો. સર, જુઓ ને, દસ હજાર રકમ બહુ મોટી થઈ જાય છે, કઈ થતું હોય તો કરી આપો ને.
હે, આ શું મને શાકભાજી વેચતો બટેટાની લારી વાળો સમજ્યો છે કે ભાવ કરાવે છે? એક કામ કર, પાંચ હજાર આપી દે અને ફટાફટ અહીંથી રવાના થાવ. ચલો ચાલ ચાલ જલ્દી. તું ડાયો માણસ લાગે છે, ચલ જલ્દી રવાના થાવ. ચલો ચલ ચલ, તું બી જા, નીકળ.
ચલો પપ્પા.
શું કરો છો બા?
જે મારે કરવું જોઈએ, બહુ પહેલા કરવું જોઈએ. રાજેશ, રાજેશ, તું પોલીસ વાળો છે, પોલીસના હોદ્દા પર છે તું, અને લોકોને દારૂ પીતા બંધ કરવાને બદલે તું દારૂ પીવે છે. ના બેટા,
પીવા દો ને. આ મારે આખો દિવસનું કેટલું ટેન્શન હોય છે, આખો દિવસની આ દોડદોડીમાં થાક લાગે છે, એટલા માટે આ પીવું પડતું હોય છે.
બસ તું મને સમજાવવાના ધંધા કરે છે. તને જ થાક લાગે, તને જ કામ હોય, દુનિયાનો તું જ એક એવો વ્યક્તિ છે કે તને બહુ થાક લાગે છે. હું તારી માં છું ને, મને કામ કરતા થાક નથી લાગતો? હું તો નથી પીતી. મને બનાવવાના ધંધા નહીં કર. બસ, આ નથી પીવાનું તો નથી પીવાનું, સારું નથી તો નથી.
અરે મમ્મી, તું તો નારાજ થઈ ગઈ. આજ પછી નહીં પીવું બસ. હા, એટલું પી લેવા દે.
બસ, તો પછી આટલું પણ શું કામ?
અરે પણ આટલું પૂરું કરી લેવા દે ને, આના પછી નહીં પીવું બસ.
બસ, પતી ગયું. હવે સાંભળ.
થોડુંક થોડુંક બાકી.
બસ રાજેશ,
હા
હું કહું આ બધું. હવે હું જે કહું છું ને, કાન ખોલીને હોશમાં સાંભળ.
હા બોલો.
કાલે તારા માટે છોકરી જોવા જવાનું છે, તૈયાર રહેજે. અને કોઈ બાના નહીં, કોઈ નાટક નહીં.
અરે મમ્મી, મેં તને કેટલી વાર કીધું, મારે છોકરી નથી જોવી અને મારે હમણાં લગ્ન નથી કરવા.
તારે લગ્ન નથી કરવા, તારે ઉતાવળ નથી, પણ મારે આ ઘરમાં વહુ લાવવાની ઉતાવળ છે. મારે તારા કોઈ બાના નથી સાંભળવા, કંઈ જ નહીં. કાલે તું મને તૈયાર જોઈએ. આપણે કાલે છોકરી જોવા જવાનું છે અને કોઈ આનાકાની નહીં.
અરે નથી જવું મમ્મી.
મેં કહી દીધું ને, જવાનું છે એટલે જવાનું છે. મારી સામે કોઈ જીભા જોડી નહીં.
હે ભગવાન, આ કેવા માણસો છે આ દુનિયામાં, કેવા લોકો છે ને કે ખબર જ નથી પડતી. આ કોઈની ઉપર મારે વિશ્વાસ કરવો કે ના કરવો? ખરેખર તો છે ને આ દારૂ પેલા ગાડીવાળાનો હતો, મારું તો એમાં કઈ લેવા દેવા જ નહોતું, અને મારા બેટાએ બધો આરોપ મારી ઉપર નાખી દીધો. નહીં લેના કે નહીં દેના, આ અજાણતા જ તે આફતનું પોટલું મારી ઉપર આવી ગયું, ધર્મ સંકટ આવી ગયું મારી ઉપર તો.
પપ્પા, એટલે જ કહું છું કે કશે પણ જવું હોય ને તો જોઈ વિચારીને જવાનું, આ મજાણિયા ઉપર વિશ્વાસ નહીં કરવાનો, પછી આવું જ થાય.
અને એમાંય હોશિયારની તાણ હતી કે હા પોલીસ વાળો ભટકાણો આપણને, રિશ્વતખોર, હા પાંચ હજાર રૂપિયા લઈ ગયો આપણા.
હવે હશે બેટા, હવે એ બધો અફસોસ નહીં કરવાનો. હવે જે આપણા નસીબમાં ના હોય ને એ આપણને મળવાનું જ નથી, અને જે આપણા નસીબમાં હોય ને એ ક્યાંય જવાનું નથી. આ કહેવત છે ને કે લોકો આપણા હાથમાંથી લઈ જાય, આપણા નસીબમાંથી નથી લઈ જતા. એટલે આ બધી વાતનો અફસોસ ના કરો અને તમે લોકો જરા શાંતિથી બેસો તો હું છે ને હવે આ નાઈને ફ્રેશ થઈ જાઉં. કંટાળી ગયો છું, મગજ ફરી ગયું મારું તો.
ઠીક છે પપ્પા. સાગર, અ, તારા માટે ચા કે શરબત કઈ બનાવું?
હા, શરબત તો નહીં બનાવું, પણ એક મસ્ત કડક ચા બનાવ ને.
સારું.
હા, સાલું માથું બહુ દુખે છે. અરે હું શું કહું છું ફાલ્ગુની, હા, તારા પપ્પાને આપણા લગ્નની વાત કરું?
તારે વાત કરવી હોય તો કર, મને કઈ વાંધો નથી. પણ જો મારા પપ્પા આપણા લગ્નની ના પાડે ને તો કઈ દુઃખ નહીં લગાડતો, કારણ કે મારા પપ્પાનું કહેવું એમ છે કે અત્યારે આપણે ભણવામાં ધ્યાન આપવું જોઈએ.
હા હા સારું, પણ મને એકવાર તારા પપ્પા સાથે વાત તો કરવા દે, તો ખબર પડશે ને કે શું જવાબ આપશે.
સારું, તું વાત કરજે, હું તારા માટે ચા બનાવી લાવું.
હમ હા, આદુ નાખીને કડક મસ્ત બનાવજે.
ચોક્કસ.
અરે બેટા સાગર, આ ક્યારનો એમને એમ બેઠો છો કે ચા પાણી પીધા કે નહીં?
હા, હવે ફાલ્ગુની ચા બનાવવા માટે જ ગઈ છે.
સારું.
લે સાગર ચા.
Thank you.
અરે પપ્પા, તમારા માટે લાવું?
ના બેટા, મારા માટે અત્યારે રહેવા દે, હું પછી શાંતિથી પી લઈશ.
સારું.
મારે થોડો નાસ્તો પણ કરવો છે.
અંકલ,
હા બોલ.
ઘણા સમયથી મારે તમારી સાથે એક વાત કરવી હતી, તો કહું તમને?
હમ હમ હા બોલ, શું કેવું છે?
જો અંકલ, હા, વાત એવી છે કે તમને કઈ રીતે કહું ને એ સમજાતું નથી.
હા તો બોલ ને બેટા, શું કેવું છે તારે? આમ વાતને આમ ચોળીને ચીકણી ન કર, બોલ ફટાફટ.
જો અંકલ, વાત જાણે એમ છે કે હું અને ફાલ્ગુની એકબીજાને પ્રેમ કરીએ છીએ અને એકબીજા સાથે લગ્ન કરવા માંગીએ છીએ. જો તમને કઈ વાંધો ના હોય તો.
જો બેટા, ફાલ્ગુની હજુ નાદાન છે, બહુ કઈ લાંબી ખબર નથી પડતી, અને પાછી અત્યારે કોલેજ પણ કરે છે અને ભણવા ગણવામાં હોશિયાર છે. પાછું આગળની જિંદગીમાં એમને શું કરવું ને એ બાબતમાં હજુ એ ઘણી કાચી છે. અને તું પાછો યાર લગ્નની વાત કરે છે.
તો તું એક વાત સાંભળી લે, મેં ફાલ્ગુની માટે કંઈ અલગ જ વિચાર્યું છે અને હું મારા મિત્રના ઘરે ગયો હતો, ત્યાં મારા મિત્રની સાથે મારે વાત થઈ છે અને ફાલ્ગુનીને જોવા માટે કાલે મહેમાન પણ આવે છે. એટલે એમ સમજી લે કે મારે ફાલ્ગુની માટે આમ કંઈક ઊંચા લેવલનું વિચારવું છે, એટલે મેં એવું જ કંઈ નક્કી કર્યું છે.
સોરી અંકલ, મને નહોતી ખબર કે તમે ફાલ્ગુનની સગાઈની વાત કરો છો. જો મને એ વાતની ખબર હોત ને તો હું તમને આ વાત જ ના કહેત.
પપ્પા, તમે જેમની સાથે મારા સગાઈનું નક્કી કરો છો એ લોકો કોણ છે? તમે મને કંઈક જણાવો તો સહી.
જો બેટા, હું જેની સાથે તારી સગાઈની વાત ચલાવું છું ને એ માણસો બહુ સારા છે. ઘરમાં ખાલી મા દીકરો બે જ છે અને એમનો જે છોકરો છે ને એ એક ઈમાનદાર પોલીસ ઓફિસર છે.
જુઓ અંકલ, હા, તમારી બાબતમાં મારે વધારે બોલવું તો ના જોઈએ, પણ એક વાત કેવી છે. તમે ફાલ્ગુનીના લગ્ન બીજે કરાવો એમાં મને કોઈ વાંધો નથી, પણ હમણાં તમે કીધું ને કે એ છોકરો એક પોલીસવાળો છે, અને હમણાં આપણે જેને મળ્યા ને એ પણ એક પોલીસવાળો જ હતો. એટલા માટે જરાક ચકાસણી કરી લેજો કે તમે જે છોકરાને નક્કી કર્યો છે, મતલબ ફાલ્ગુની માટે જોઈ રાખ્યો છે, એ પોલીસવાળો કદાચ આપણને જે મળ્યો ને એ પોલીસવાળા જેવો ના હોય, કારણ કે નગર ફાલ્ગુનીની જિંદગી બગડી જશે.
તારી વાતને હું સમજુ છું બેટા, પણ તું ચિંતા ન કર. આ જે છોકરો મેં ફાલ્ગુની માટે જોયો છે ને એ છોકરો સારો છે, એક ઈમાનદાર પોલીસ ઓફિસર છે અને મારા મિત્રએ વાત ચલાવી છે એટલે મારા મિત્ર ઉપર મને ભરોસો છે, એ મને કોઈ નબળું પાત્ર બતાવે જ નહીં. અને જ્યાં સુધી બધી મને માહિતી છે ને ત્યાં સુધી તો મેં બધું જાણી લીધું છે. બધા સમાચાર તો સારા જ છે, એટલે કોઈ ચિંતા કર્યા જેવું નથી.
અરે બાપ, શું થયું તમને? તમારી તબિયત ખરાબ હોય એવું લાગે છે. ક્યાં જવું છે તમારે અને શું થાય છે તમને?
અરે બેટા, આ જો ને કેટલો તાપ પડે છે, અને આમે છે ને મારી તબિયત એ કઈ હારી નથી, પણ આ તો જવું પડે એમ છે ને એટલે બહુ ચક્કર બહુ ચક્કર આવે છે મને.
તારો ખૂબ ખૂબ આભાર હો બેટા. બાકી જો રસ્તે કેટલા હાલ્યા જાય છે, પણ તે પૂછ્યું મને, બાકી કોઈ પૂછે એમ નથી.
બાબા, હા, તમારું નામ શું છે અને આ ઉંમરે તમે આમ રસ્તા ઉપર એકલા શું કામ જાઓ છો?
અરે બટા, કોકિલા છે મારું નામ, અને છે ને તારા જેવડો દીકરો છે મારો, એની હગાઈ છે. અને આ જો આ, અ, સાડી દીધી હતી અને ઓલા ઘરેણાય લેવાતા, તો અટાણે મને બોલાવી હતી. મેં કીધું ઘરે જ કોઈ છે નહીં, તો લાવ થોડોક ટાઈમ છે ને તો હું વહી જાઉં. પછી ગાડીએ મારો દીકરો લઈ ગયો છે, નહીં તો તો એ મને લઈ જાય.
હમ.
પણ બટા તારો બહુ બહુ આભાર હો કે તે મને પૂછ્યું. હાલ હું જાઉં.
હા બાપ, તમારે જવું હોય તો જાજો, પણ આ થોડાક શાંતિથી જાજો ને નિરાતે જાજો. આ આગળ છે ને એક પાનનો ગલ્લો છે, ત્યાં પાણી પીને જાજો, એટલે આ ચક્કર ના આવે.
બટા સારું થયું તે કીધું કે આગળ કંઈક પાનનો ગલ્લો છે. આમ તો જો કાંઈ દેખાતું નહીં. અને અમે છે ને પેલા ભાવનગર રહેતા હતા, તો આ તમારા છોકરાની અહીં બદલી થઈ ને એટલે અમે અહીં આવ્યા છીએ સુરતમાં, અને કાંઈ મને ખબર નથી, અજાણી છું. પણ તે કીધું ને કે આગળ પાણી મળશે, બસ હવે હું પાણી પી ત્યાં થોડોક પોરો ખાઈને પછી હું આગળ જાય.
સારું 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 બાપ, તમારું ધ્યાન રાખજો.
તારો બહુ બહુ આભાર હો બટા, હું જાઉં.
હા, તો મારી પાસે અત્યારે ગાડી નથી એટલે, નહીંતર તો તમને મૂકી જાત.
બટા તે કીધું એમાં બધું આવી ગયું. મારો દીકરો હોત ને મને ગાડીએ જ લઈ આવત.
સારું સારું, જાઓ તમ તારે, તમે સાચવીને જજો.
હા હા બટા, ભગવાન તારું ભલું કરે.
હા હા.